નમસ્કાર, તમે જોઈ શકો છો કે આપણે અહીં પારડી વલસાડી ઝાપા બ્રિજ પર ઊભા છીએ. રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 48 પર લાંબા સમયથી આ બ્રિજનો રસ્તો ખરાબ હતો, જેના લીધે અહીં ટ્રાફિક સમસ્યા સર્જાઈ રહી હતી અને લોકો ખૂબ જ મોટી મુશ્કેલીમાં મુકાયા હતા. પરંતુ હવે આ બ્રિજના રસ્તાનું કામ પૂર્ણ થઈ ગયું છે અને અહીં વાહનો સંપૂર્ણપણે ચાલુ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે વાહનો કેટલી વેગમાન ગતિએ જઈ રહ્યા છે. લોકપ્રિય સાંસદ ધવલભાઈ તેઓએ આ બ્રિજનું કામ રસ્તાનું થાય તે માટે કલેક્ટરને રજૂઆત કરી હતી અને કલેક્ટરના ઓર્ડર બાદ અહીં કામ ચાલુ કરવામાં આવ્યું હતું. અહીં આ બ્રિજનો જે રસ્તો છે એ આરસીસી રોડ બનાવવામાં આવ્યું છે અને હજી તમે જોઈ શકો છો કે સર્વિસ રોડનું કામ બાકી છે, પરંતુ મોટામાં મોટો પ્રશ્ન હલ થઈ જતાં હાલમાં હાઈવેના વાહન ચાલકો અને સ્થાનિક વાહન ચાલકોને ખૂબ જ મોટી રાહત મળી છે.